મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા કંપા ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. પૂજ્ય સંત શ્રી કાનજી બાપા ઓમ શ્રી હરિધામ લક્ષ્મીપુરા કંપા ગુરુપૂર્ણિમા મહોત્સવ યોજવામાં આવ્યો. અષાઢ સુદ પૂનમ એટલે ગુરુપૂર્ણિમા, જેને આપણે વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખીએ છીએ. ઓમ શ્રી હરિધામ લક્ષ્મીપુરા કંપા મુકામે ભાવભક્તિ અને શ્રદ્ધા સાથે બ્રહ્મલીન સંત શિરોમણી પૂજ્ય શ્રી કાનજી બાપાના સાડા ત્રણસોથી પણ વધુ સંખ્યામાં ગુરુ ભાઈ બહેનો એકઠા થયા હતા. સવારના સાત ત્રીસ કલાકે સૌ શિષ્ય ભાઈઓ સજોડે વારાફરતી ગુરુદેવનું આરતી પૂજન કર્યું હતું. ઓમ શ્રી હરિધામના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કે પટેલ અને મંત્રી શ્રી નરોત્તમભાઈ એમ પટેલ દ્વારા પધારેલ સૌ ગુરુ ભાઈ બહેનોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ સત્સંગની સરવાણી રજૂ કરતા જલારામ ભક્તને ખેડબ્રહ્મા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી અરવિંદભાઈ ઠક્કર દ્વારા પોતાની આગવી કાઠિયાવાડી ભાષામાં જ્ઞાન પીરસ્યું હતું. સબલપુરથી પધારેલ તુલસીભાઈએ પણ પોતાની વાણીનો લાભ આપ્યો હતો. મોડાસાથી પધારેલ સરસ્વતી હાઈસ્કૂલના પૂર્વ ગુરુજી રમેશભાઈ ચૌધરી સાહેબે પોતાની અમૂલ્ય વાણીનો લાભ આપ્યો હતો. ત્યારબાદ જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ સાહેબે બધા જ પાસાને આવરીને વાસ્તવિક સત્સંગ દ્વારા સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ગુરુ હી બ્રહ્મા બના સકતે હૈ, ઘટ મેં જ્યોત જગા સકતે હૈ, ગુરુ કરે ભવ પાર, તું જપલે નામ હરિ. ચાર કલાક સુધી ચાલેલ કાર્યક્રમમાં સતત સંગીતમય માહોલમાં બહેનો દ્વારા ગુરુવંદના કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું લાઈવ વિડીયો રેકોર્ડિંગ મોહનપુરાથી પધારેલ હરિભક્ત શ્રી અશોકભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ગુરુ મહારાજના દીકરા ભીમજીભાઈ, મુખી શ્રી રતિભાઈ અને છગનભાઈની ઉપસ્થિતિની વિશેષ નોંધ લેવામાં આવી હતી. આભાર દર્શન તાંદરિયા કંપાના મુખી મહારાજ શ્રી વિનુભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં ખેડબ્રહ્માના શ્રી અરવિંદભાઈ ઠક્કરના હાથે તૈયાર થયેલ ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો અને સૌ તૃપ્ત થયા હતા અને ધન્યતા અનુભવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.